અને હવે આ લસણ તમે પહેલી વાર જોયું હશે કદાચ, મેં તો પહેલી વાર જોયું, જો કે જિંદગીમાં પહેલી વાર કહો ને તો. દીપડો આવી જાય, સિંહ આવી જાય, આવડાને હાલતા આવી જાય, એટલે તોય બીવાન નહીં, આમ આમ વાહે અદબ વાળીને ટટાટ ઊભું રહેવાનું. સામને સીતારામ ડાયરાને કેમ છો બધા મજામાં? અને મજામાં જ રહેવાનું હોય. અને આજે તો આવી ગયા છીએ મારા માસાને ત્યાં, અને આજે ત્યાંથી વ્લોગ ચાલુ કર્યો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને વ્લોગ પણ ખેતીવાડીનો બહુ મસ્ત મજાનો નજારા સાથે તમને જોવા મળશે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને હર જો આ બધું મસ્ત મજાનું બાજરીને એવું છે અત્યારે, એના નજારા બહુ સરસ છે, જોઈ શકો. જો માલઢોર રાખે તો એ પણ હમણાં હું બતાવું છું. અને આ પાલાનો ઢગલો, ખેતીવાડીનો નજારો આજ તો કંઈક બતાવું તમને. જો કોબીજ બકાલું નહીં, જો મારા ભાઈ, જો અમારા ખેડૂત, મારા માસીના દીકરા જ છે, ખેડૂત જ છે. અને લસણ ને એવું બધું ઊભું છે. એટલે તમારે લસણ બહુ સારું છે, અમારે આટલું બધું સારું નથી કંઈ.
લસણ હજી આવે એક ફેરો કે બે ફેરા હજી ઓલા પણ.
એવું છે. એમ તો લસણનું એ બધું બહુ સારું, અમથું સારું થતું જ હોય નહીં. અવારનવાર પહેલાં અમારે અહીંથી જ આવતું, એટલે હવે પછી હંધું ધીમે ધીમે હંધાઈ કામે નાન તેન કામે લાગવા માંડ્યા, પરિવર્તન થતું જાય એમ ઓલું થઈ ગયું. બાકી પેલું લસણ છે ને અમારે અહીંયાથી આવતું લસણ ને એવું બધું ઘણું ખરું બકાલું ને એવું પાછું અહીંયા આટો મારવાને એવું જતા હોય એટલે આવી જાય એમ. હાલો આગળ તમને બતાવ. બીજા નંબરમાં જો આ આકડિયા મારેલા છે, ઝટકા શોટે છે ને
નહીં, ગલેપડા કરી.
ઓય અમથો કે શોટ જ આવે ભાઈ.
નહીં, છોડ ના ગલેપડા કરી રોજ.
આમાં તો જો અડાઈ જાય તો જાય આપણે તો, એટલે આપણે ધ્યાન રાખવું, કારણ કે ખેડૂતને મોર રખાય એલા, નકર હું એને ખબર હોય આમાં તો અમારી તો હેરાનગતિ થઈ જાય.
આ ખેડૂતનો વાંધો આવે.
કોબી તો લઈ લીધી લાગે આમાંથી.
કોબી લેવા જઈશ, બેઠું થઈ જાય.
હમ એવું છે. તો જો આગળ આગળ સારું કંઈક કે છે કે આ શું છે, આના કોના હગડ છે જરીક કે તો ભાઈ. જો અહીં હગડ છે, એવું છે.
દીપ દીપડાના હગડ છે.
અહીંયા અવારનવાર કે હાલતા દીપડો આવી જાય ને સિંહ એકવાર આવી ગયો તો નહીં.
અરે સિંહ કરાવી દે તે માલને તાણ પછી પડાવી દીધી, અને હમણાં પાછું વરવ મુકાણું છે, બે વરસ છે.
હા હા, એટલે જો ભાઈ આવું કંઈક છે. જો દીપડો આવી જાય, સિંહ આવી જાય, આવડાને હાલતા આવી જાય, એટલે તોય બીવાન નહીં, આમ આમ વાહે અદબ વાળીને ટટાટ ઊભું રહેવાનું
હા, બે તો પાર જ ના.
એવું છે. હાલો તો આગળ આગળ હાલ્યા જઈએ. ને જો આમાં તો નવી સિઝનના ઘીહોડા ટૂંકમાં તો અત્યારે જો આ મોટા હગડની વાત કરતા ને, જો આવડા મોટા મોટા હગડ છે ડાબલા જેવા, આવું કંઈક છે. બાજરી મસ્ત ઊભી અત્યારે તો. જો અહીંયાથી તો વળી પાછી જાહેર માલઢોર માટે થઈ ગઈ છે. બા પડખે પડામાં ડુંગળી બધી કોક બીજાનો ભાઈ ડુંગળી તો પાછું જો આ જાહેર છે એ આપણાને છે.
જો એટલી જાય. પાછું એક વાઈડ વાઈડ રહેવા દીધી કપાસમાં, જો આ વાઈડ રહેવા દીધી, એટલે વાઈડ નહીં કરવાની. અહીંયા રસ્તો ગામડાનો કહેવાય ને, ગામડાનો રસ્તો કે વાડીનો રસ્તો, એના અહીંયા રસ્તો પણ છે. જો આવું કંઈક છે ભાઈ.
આમાં પાછું રીંગણી કરેલી, રીંગણી કરેલી.
હે, અને આમાં પાછી રીંગણી છે, જો અહીંયા છે રીંગણી કરેલી છે. હા, જો રહી રીંગણી છોડવા.
તમારે વાટવાનું થાય તો થવાનું નહીં.
હમ જો આ મસ્ત મજાની નોખી નોખી બધી વેરાયટી મકાઈ ને એ ગુરખો મકાઈનો આવું બધું છે. બકાલું ને શાક બકાલું બધું હાલતા મળી જાય આમાં. જો ખેતીવાડી.
છે. જો પચીસ વીઘાના ખાતેદાર હું અને આ બે માસિયાર, મારે એક વીઘો નથી અને પચીસ વીઘા છે. પેલાનું જો આવું બધાયનું ગઢડાનું હતું કે પેલા ગમે ત્યાં દીકરી ગમે એમ દઈ દેતા. જો આ આંબલી છે. હાલો તો મળીએ આગળ. આપણે ફરી આવી ગયા છીએ ખેતીવાડીમાં. અને હવે આ લસણ તમે પહેલી વાર જોયું હશે કદાચ, મેં તો પહેલી વાર જોયું, જો કે જિંદગીમાં પહેલી વાર કહ્યું ને તો એક એલોવેરા લાંબુ જેવડું લસણ એવું એવા પાંદડા છે એના. જો આ એક સિમ્પલ ને સાદું, આ સાદું લસણ અને ઓલું લસણ, કેટલો ડિફરન્સ જો. અને આ થોડોક જો અહીંયા લગન છે, અહીંયા એક કિલો લસણ હતું ખાલી, કેટલું એટલામાં એટલામાં એક કિલો લસણમાં પૂરું. તો એ છે કેવડું અંદર દડા થયેલા.
એક કળી લસણની એક કળી હોય એટલે મરચું ભેળાઈ જાય.
બસ એક કળીમાં જો આ એક એક કળીમાં તમારે મરચું છે ને શાક બની જાય ટૂંકમાં, એમ જ થાય ને, એક કળીમાં શાક બની જાય.
એક કળી ભેળાઈ જાય.
તો ત્રણસો ને પાંસઠ કળી જોઈએ આપણે, વર વહી જાય. ભલે તો બને રહેજો. દીકરો તું હે જગુભાઈ, શરમ આવે તાર બાપાનું નામ લેતા? જગુભાઈ મારે શું થાય તને ખબર હે? નહીં ને, મારા માસીના દીકરા જ છે જગુભાઈ. તો તું જગુભાઈનો દીકરો. કેટલા ભાઈઓ?
કેટલા ભાઈ? બે. હા, શરમાણો બહુ. તારું નામ શું છે? ગૌરવ. હાલો ભાઈ, એકનું નામ ગૌરવ છે. હાલ ભાઈ તારું અહીંયા આવી જા. ભાઈ આ અમારા હાડુભાઈ દીકરા જ છે, મોટા, સૌથી મોટા ને સૌથી. બોલ, તારું નામ શું છે?
મારું નામ મકવાણા રોહિત વિક્રમભાઈ.
હા તો જા, અમારા મોટા હાડુભાઈ ને એના દીકરા રોહિતભાઈ છે. ગામમાં જતા ત્યાંથી રોહિત અમે થોડીક ઊભા રહ્યો, જરીક ઇન્ટરવ્યુ લેતા જઈએ.
આપણે
હવે તમે જઈ શકો છો. હા માસા જો બીડીના જો રેલગાડી જતી એમ જવા દીધું. જો રેલગાડી જાય એમ ધોવાડા કાઢે છે અત્યારે. જો
અમારા કાંતાબેન.
અમારા કાંતુબેન. હા કાંતુબેન, શું કરો મોબાઈલમાં? મોબાઈલમાં જોવે જોવે છે. આ મારા માસી. જો શું કરો તમે? ભાગ પાડો બટેકાનો? શું છે આ? ઓય શાક બનાવવાની તૈયારી હે? હા હા હા, મોટું પરિવાર નહીં? તમે કેટલાનું આપણે જીતું પરિવાર કેટલા?
આપણે કમસે કમ ત્રીસ જણા તો હોઈશું
ત્રીસ જણાનું પરિવાર. જો આ બટેકા એટલામાં હમણાં પરસાદી કરી નાખવાની છે. આવું છે,
બધા.
આવું છે. હાલો તો વિડીયોમાં આગળ આગળ. સાથે અમારા ભાઈ એક ભેગા હતા ને, એવડે એ થોડુંક દવાનું પણ કરે છે, તો એ પણ થોડીક તમને માહિતી આપે જો ઉપયોગી થાય, અને એ પણ તમને નંબર પણ આપી દે અને ડિપ્રેશનમાં પણ નાખી દેશે એના નંબર. તો જો કોઈને એ દવાનું કોઈ જરૂર હોય તો એ પ્રમાણે એને કહેજો, એમણે તમને થોડીક માહિતી આપશે. આપો ભાઈ દવા વિશે થોડીક માહિતી.
આપણે આ આપણે આ ઓર્થોડોક્સ છે, મારા પપ્પા માટે સ્પેશિયલ લીધી હતી.
હમ હા હા બસ એ અત્યારે હાવ હાલતા થઈ ગયા ટૂંકમાં.
અત્યારે એને આમ ખાવ સારું છે.
એ ઓલું થઈ ગયું હતું ને, આપણે પડાઈ ગયું હતું ને.
હા, પડાઈ ગયું, ગાય પાડ્યા હતા, રેડી હાલતા થઈ ગયા છે.
હમ હમ
પછી આ બેરા હોય કે બેરા એની નસ આ હુકાઈ ગઈ હોય એના માટે બહુ કામની નહીં, નસ બ્લોક થઈ ગઈ હોય કેટલી પ્રકારની, પણ ટૂંકમાં કાંઈ પણ બીમારી હોય તો બધામાં બધી દવા રાખી છે.
હા હા, ઘણી પ્રકારની દવા તમે રાખો છો ને અત્યારે તો ટૂંકમાં. હા, એક ગમે ત્યાંથી માંડીને ટૂંકમાં જરીક તે વાળ ખરતા હોય તો વાળ માટે ગમે ત્યાંથી.
આ કાંઈ પણ બીમારી હોય કે વાળનો કાંઈ પ્રોબ્લેમ હોય બધી દવા આપણે રાખી છે.
હા હમ બધી દવા, દેશી દવા બધી તમને મળશે. અને તમે તમારા નંબર પણ કહી દેજો, જો કાંઈ કોઈને જરૂર હોય તો ફોન કરો. અને કોર્સ કરવાનો આવતો છે ને?
અને હા, કોર્સ એનો મહિનાનો કોર્સ આવે.
હા હા, એનો મહિનાનો કોર્સ કરો એટલે તમારે સો ટકા ફાયદો અને રિઝલ્ટ પણ આવે છે. એ તો એ તો એને ઘેરે જ જોઈ લીધું, કોકને નથી દીધી, પોતાને જ એનું રિઝલ્ટ જોઈ લીધું એટલે ફાયદો થઈ ગયો હોય, એટલે એ તો એને જોયું છે. તો સંપર્ક ભાઈનો કરજો, એનો નંબર તમને આપી દેશું, બરાબર?
જે સંતાન કોઈને બાળક ન હોય એના માટે પણ દવા રાખે છે. નસ બ્લોક થઈ ગયું હોય એના માટે પણ દવા છે. અત્યારે અમે બાજુના ગામમાં દીધી હતી અને બાર મહિના થઈ ગયા હતા, સંતાન નહોતું, એને દવા આપી, અત્યારે એને સંતાન છે, બાળક.
સંતાન છે, બરોબર ને? હમ ભલે ને, કાંઈ વાંધો નહીં. તો તમારો સંપર્ક નંબર તો ખાલી બોલી દો એટલે થઈ જાય ને.
ઓકે, મારો નંબર છે ત્રેસઠ બાવન સિત્તેર સત્યાવીસ અઠ્યાવીસ. મારું નામ છે જીતુભાઈ.
અને સંપર્ક કરજો તમારે કોઈ પણ.
અને સંપર્ક કરજો અને કાંઈ પણ બીમારીની દવા લેવી હોય, ડાયાબિટીસ છે, મસા હોય, કાંઈ પણ બીમારી માટે.
હા, સમ હા બસ.
ઓકે, ધન્યવાદ.
અમારે તો ક્યાં વાતો કરતા કરતાની સાથે બાફેલી મકાઈ પણ હાથમાં આવી ગઈ. એક કલાકમાં જ બધું કમ્પ્લીટ થઈ ગયું.
હમ.
નહીં આવડે ખાવા ભાગતા ભાગતા મકાઈ ખાવા માટે મળી ગઈ બાફેલી.
ભાગતા ભાગતા ભાઈ મકાઈ જડી ગઈ તે મકાઈ ખાવા બેસી ગયા જો. તો હાલો બધા મકાઈ ખાવા.
તો હાલો બધે મકાઈ ખાવા. હા, અને
અને ગામડાની મકાઈ તો બહુ મસ્ત મજાની હોય અને બહુ મજા આવે ગીડી ગીડી.
હા,
તો હાલો બધાય મકાઈ ખાવા કા.
અને કેટલી મકાઈ જો મકા કેટલું બધું મેં બધું બતાવ્યું છે. વાત જવા દે, એટલું બધું બતાવ્યું. ખાવા પીવાની વસ્તુ પણ એટલી હતી.
હા, ખાવા પીવાની વસ્તુ બધી બતાવી.
હમ
અને આ બાજુ તો રોપાઈ થતો હોય, રોપાઈ જોવા મળે.
તો એટલે આવું કંઈક રહ્યું.
હમ.
જો આ ગામડાનો નજારો અને ખેતીવાડીનો.
અને અત્યારે મસ્ત મજાનો ખેતીનો નજારો બહુ મસ્ત આવે.
હમ અને હવે પછી કહેજો કે અમારો વિડીયો કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હમ. અને સબસ્ક્રાઈબ કરજો. એ મળશું આગલા વિડીયામાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
મળશું પાછા આગલા વિડીયો. ચાલો, જય માતાજી.